પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 3 દિવસ માટે ગુજરાતના પ્રવાસે આવ્યા છે. આ પ્રવાસમાં તેઓ અનેક બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો માટે પ્રચાર શરૂ કરી દીધો છે. બનાસકાંઠામાં પ્રચાર કર્યો, સાબરકાંઠામાં કર્યો, અલગ અલગ એવી સીટો કે જ્યાં એવું દેખાઈ રહ્યું છે કે કદાચ કોંગ્રેસનું થોડુંક વર્ચસ્વ વધી રહ્યું છે, કોંગ્રેસ જીતી શકે, ક્યાંક ટક્કર આપી શકે એવી બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીમાં સુપ્રીમો કહી શકાય એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રચાર શરૂ કરી દીધો છે. ગઈકાલે જ્યારે એમને બનાસકાંઠાની બેઠક પરથી જ્યારે રેખાબેન ચૌધરી માટે તેમને ડીસા ખાતેની સભામાં એમને પ્રચાર શરૂ કર્યો. પ્રચારમાં એમને કહ્યું કે ભાજપને જ વોટ આપજો, ભાજપે અનેક વિકાસના કામો કર્યા છે. અને સૌની નજર એક જ બાબત ઉપર રહેલી હતી કે ગેનીબેન ઠાકોરને હરાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે આવી રહ્યા છે, એમની વિરોધમાં જ્યારે પ્રચાર કરવા આવી રહ્યા છે, તો એમના આવ્યા પછી સમીકરણો બદલાશે કે નહીં એના ઉપર સૌની નજર રહી હતી. જો કે ગઈકાલે વડાપ્રધાન ડીસા ખાતે એમણે જે સભા કરી એમાં કોંગ્રેસ ઉપર પ્રહાર કર્યા, પરંતુ હવે વાત એ જ છે કે ગેનીબેન માટે સમીકરણો બદલાય છે કે નહીં. જો કે ગેનીબેને એનો વળતો જવાબ માટે અનેક એવા પ્રયાસો શરૂ કરી દીધા છે. જો કે ગેનીબેને કર્યા છે કે નહીં એની કોઈ હજી અમે પુષ્ટિ નથી કરતા, પરંતુ અનેક એવા સોશિયલ મીડિયામાં કદાચ એમની ટીમ હોય, એમના કોઈ સમર્થકો હોય, એ વારંવાર એવી પોસ્ટો કરવા શરૂઆત કરી દીધી છે, ક્યાંક એવા વિડીયોઝના રીલ્સ બનાવીની શરૂઆત કરી દીધી છે કે ગરીબ પરિવારની દીકરીને હરાવવા માટે જો વડાપ્રધાનને આવવું હોય તો એ ગરીબ દીકરીને જીતાડવી એ આપણી બધાની ફરજ છે. આવી અનેક ઇમોશનલ પોસ્ટો સાથે સોશિયલ મીડિયામાં ગેનીબેન માટેનો પ્રચાર શરૂ કરી દીધો છે. જોકે ઘણા બધા લોકોએ જ્યારે કોઈ ઇમોશનલ જ્યારે ટચ થતું હોય ગેનીબેન માટેનું, તો ક્યાંક લોકો પણ એને થોડુંક ગેનીબેન તરફ જઈ રહ્યા હોય એ રીતે પણ દેખાઈ રહ્યું છે. અને શરૂઆતથી જ બનાસકાંઠાની બેઠક ઉપર ગેનીબેન ઠાકોરે ઇમોશનલ રીતે શરૂઆત તો કરી દીધી હતી. શરૂઆતથી જ તેઓ ઇમોશનલ થઈને આખું પોતાનું ભાષણ આપે છે, ક્યાંક રડવા લાગી જાય છે, ક્યાંક મામેરાનો કોન્સેપ્ટ, ક્યાંક બનાસની બેન, અનેક એવી થીમ લાવીને તેઓ ઇમોશનલ રીતે પોતાનો એક પ્રચાર શરૂ કર્યો અને એ ઇમોશનલ પ્રચારમાં એમને ઘણો એવો સહયોગ પણ મળી રહ્યો છે. લોકો માટેથી લોકો એમને લાગણી બતાવી રહ્યા છે, કેમ કે આખું ઇમોશનલ ઉપર શરૂઆત કરી દીધી. તો કે ભાજપના નેતાઓ કહી રહ્યા છે કે ગેનીબેન ઠાકોર તો ઇમોશનલ કાર્ડ ઉપર અને કોંગ્રેસ પાર્ટી દેશમાં પણ ઇમોશનલ કાર્ડ ઉપર જ જીતતી આવતી હોય છે, પરંતુ આ ઇમોશનલ કાર્ડ આ બનાસકાંઠાની બેઠક ઉપર કદાચ ફરક પાડી શકે એવું ક્યાંક દેખાઈ રહ્યું છે. સવાલ હતો કે નરેન્દ્ર મોદીના ડીસા ખાતેની જે સભામાં આવ્યા પછી ગુજરાતના રાજકારણમાં કંઈ ફેરફાર થશે કે નહીં અને ખાસ કરીને બનાસકાંઠામાં ગેનીબેનની વોટ બેંક ઉપર અસર પડે છે કે નહીં. જો કે હજી સુધી કંઈ સમીકરણો કઈ રીતે બદલાયા છે એનું કંઈ ખાસ કહી ન શકાય, પરંતુ થોડાક જાતીય સમીકરણો ઉપર જે નજર કરીએ કે કઈ રીતની એક માહોલ અને કઈ રીતના એક સમીકરણો બદલાઈ રહ્યા છે અને ક્યાંક દિવસે ને દિવસે સમીકરણો તો બદલાતા જ હોય છે, પરંતુ આજના સમયે કેવા સમીકરણો છે, જાતીય સમીકરણો છે કે જે કોના કયા પક્ષ માટે ફાયદાકારક છે, કોના માટે નુકસાનકારક અને કઈ રીતે છે એના ઉપર થોડીક નજર કરવી છે. તો સૌપ્રથમ ગેનીબેનની વાત કરીએ તો ગેનીબેનની સૌથી મોટી વોટ બેંક એ ઠાકોર સમાજ છે અને શરૂઆતથી જ ક્યાંક એવું દેખાતું હતું કે ઠાકોર સમાજ કદાચ ભાજપ તરફ જઈ શકે એમ છે. પરંતુ ગેનીબેને એક ઇમોશનલ વાતાવરણ ઊભું કર્યું, એટલે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો આગેવાન કે જે ઠાકોર સમાજમાંથી આવે છે એ હવે રેખાબેન માટે પ્રચાર કરી શકે એવું તો કંઈ રાખ્યું જ નથી, કેમ કે આખો એક જાતિવાદ ઉપર આખી ચૂંટણી લડાઈ રહી છે. જો કે યોગ્ય ન કહી શકાય, પરંતુ કેમ કે વિકાસના મુદ્દા ઉપર ચૂંટણી લડાવવી જોઈએ, પરંતુ દરેક ઘણી બધી એવી સીટો છે કે જ્યાં જાતિવાદ ઉપર જ ચૂંટણી લડાઈ રહી છે. તો ગેનીબેન માટે જે સૌથી મોટી વોટ બેંક છે ઠાકોર સમાજ, એ હવે એક તરફ થઈ રહ્યો છે. એ પ્રોપરલી કદાચ કોંગ્રેસ તરફ જ વોટિંગ કરવા જોઈએ, ગેનીબેન માટે જ વોટ કરવાનો છે, એ ફાઇનલ રહ્યું છે. જ્યારે રેખાબેનની વાત કરીએ તો રેખાબેનની સૌથી મોટી વોટ બેંક એ ચૌધરી સમાજની રહી છે. પરંતુ ચૌધરી સમાજ એ પણ કદાચ શંકરભાઈ ચૌધરી છે, સહકારી ક્ષેત્રોમાં ચૌધરી સમાજનું આખું પ્રભુત્વ રહેલું છે, એટલે ચૌધરી સમાજ પણ એ ભાજપ તરફ રહેશે, રેખાબેન ચૌધરી માટે જ વોટ કરવાનો છે, એ પણ ફાઇનલ રહેલું છે. પરંતુ આ બંને સમાજો જે સૌથી મોટા સમાજો કહી શકાય, એમાં ઠાકોર સમાજના વોટ તો ચૌધરી સમાજ કરતાં પણ 1 લાખ વધારે છે, પરંતુ ગેનીબેન માટે જો ફાયદાકારક કહી શકાય, પરંતુ ગેનીબેન માટે નુકસાનકારક એ છે કે ઠાકોર સમાજ પ્રોપર 100% વોટિંગ નથી કરતો. આ વાત સાચી રહેલી છે. જ્યારે ચૌધરી સમાજ એમનું બૂથ મેનેજમેન્ટ છે, શક્તિ કેન્દ્રો ઉપર આખો એમની પકડ રહેલી છે, એટલે પોલિંગ બૂથ સુધી મતદારોને કઈ રીતે લાવવા એ ભારતીય જનતા પાર્ટી અનેક એવા પ્રયાસો કરી દેશે અને સહકારી ક્ષેત્રનો તો પણ તે દમદાર તેઓ ઉપયોગ કરવાના છે. એટલે ભાજપ માટે આ એક સારી બાબત એ છે કે ચૌધરી સમાજના વોટ એ પ્રોપરલી 100% વોટિંગ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરવાના છે. અને જે રીતે તમે સાંભળ્યું જ છે કે થરાદમાં શંકરભાઈ ચૌધરીએ તો ઇનામની પણ જાહેરાત કરી કે થરાદમાં જે પણ 1થી 7 નંબર સુધી જે ગામડાઓમાં જે પોલિંગ બૂથમાં સૌથી વધારે વોટિંગ થશે ત્યાંને એમની ગ્રાન્ટ વધારે આપવામાં આવશે, 20, 25 લાખ, 20 લાખ, 15 લાખ, 10 લાખ, પછી 5, 6, 7 એ ત્રણને 5-5 લાખ. જે રીતે 1થી 7 નંબરમાં જે રીતે આવશે એ રીતે એમને નંબર વાઇઝ એમને ઇનામ પણ આપવામાં આવશે. તો આની આખી ક્યાંક ભાજપ તરફ એક મોટો એક પ્રયાસ થઈ રહ્યો છે કે ભાજપમાં 100% મતદાન કરવા પાછળ એના પાછળના કારણો છે એ પણ હું તમને થોડીક વારમાં સમજાવું. પરંતુ જાતીય સમીકરણો ઉપર જોઈએ તો કાલે અમને એક અમુક એવા સોર્સ ઉપરથી અમને એક માહિતી મળી કે હવે ક્યાંક ગેનીબેન માટે પણ અમુક સમીકરણો સારી રીતે બદલાઈ રહ્યા છે, ક્યાંક ગેનીબેનને ફાયદો થઈ શકે એમ છે. કેમ કે આ બંને સમાજો છે એના વોટ તો ચોક્કસપણે બંને પક્ષમાં જવાના છે, પરંતુ બીજું જે ફોકસ રહેલું છે ઇતર જ્ઞાતિઓ ઉપર, જે પણ નાની મોટી જે ઇતર જ્ઞાતિઓ છે એ ભાજપ તરફ રહે છે કે પછી કોંગ્રેસ તરફ, એ ક્યાંક આવનારા સમયમાં પરિણામનું મુખ્ય ભાગ ભજવી શકે એમ છે. એના આધારે જ પરિણામ કદાચ કયા પક્ષ તરફ જાય છે એ નક્કી થઈ શકે એમ છે. તો કયો પક્ષ કયા જે નાની મોટી જે પણ જ્ઞાતિઓ છે એ કોની તરફ જાય છે એનું રહેલું છે. રબારી સમાજ હોય, પ્રજાપતિ સમાજ, આ બધા જ સમાજો છે કે જ્યાં ભાજપ અને કોંગ્રેસમાં જઈ શકે તેનું કહી શકાય એમ છે. પછી એ પક્ષના ઉમેદવાર ઉપર રહેલું છે કે ઉમેદવાર કઈ રીતનું આયોજન કરે છે અને કઈ રીતે એ ઉત્તર જ્ઞાતિઓને પોતાની સાથે લે છે, એમનો વિશ્વાસ જીતે છે. પરંતુ ગેનીબેન માટે તમે જુઓ તો ક્યાંક ક્ષત્રિયનું જે ડીસા ખાતે જે સભા યોજાઈ એમાં પણ ગેનીબેનને સમર્થન મળ્યું અને ગેનીબેને તો એમાં આખું તમે જુઓ તો એક આખું ઇમોશનલ થઈને ભાષણ આપ્યું, ક્ષત્રિયોના વધામણા જે રીતે કર્યા, તો આ બધું જે છે એ ક્યાંક લોકોને પસંદ આવી રહ્યું છે અને એના કારણે ગેનીબેનને ક્ષત્રિય સમાજનો સારો એવો સપોર્ટ મળી શકે એમ છે. કેમ કે ભાજપ તરફ તો એમનું આખું આંદોલન તો ચાલી જ રહ્યું છે અને હવે ભાજપ એમની ઇમેજ રહેલી છે કે જો ક્ષત્રિય આંદોલનથી જો ભાજપને નુકસાન નહીં થાય તો ક્ષત્રિયોની ઇમેજ શું રહેશે, એટલે એના કારણે ક્યાંક તેઓ કોંગ્રેસ તરફ મતદાન કરે એવું પણ દેખાઈ રહ્યું છે. બીજું કે ક્યાંક અમને એક ન્યૂઝ મળ્યા કે જે બનાસકાંઠામાં જે પાટીદાર સમાજો છે, પાટીદાર સમાજના વોટ એ કદાચ કોંગ્રેસ તરફ જઈ શકે એવું કહી શકાય. જોકે લાગે જ ના કે પાટીદાર સમાજ કોંગ્રેસને વોટ આપશે. એના પાછળનું કારણ શું છે? કારણ એક જ છે, શંકરભાઈ ચૌધરી. બનાસકાંઠામાં એક જ એવો નેતા છે કે જે આખું બનાસકાંઠાને કંટ્રોલ કરતો હોય અને એ છે શંકરભાઈ ચૌધરી. અને બનાસકાંઠામાં ચૌધરી સમાજનું એટલું બધું વર્ચસ્વ વધી ગયું છે. સહકારી ક્ષેત્રો હોય, બનાસ ડેરી હોય, તમે જુઓ તો બનાસ બેંક છે, એમાં ઘણી બધી એવી રીતે ક્યાંક ચૌધરી સમાજનું આખું વર્ચસ્વ હોય, ચૌધરી સમાજના જે અધિકારીઓ છે, એ રીતનું આખો એક માહોલ થઈ રહ્યો છે અને એના કારણે બીજી જ્ઞાતિઓને ચોક્કસ નુકસાન તો છે જ, પરંતુ એ લોકોને કંઈ લેવા દેવા જ નથી. જ્યારે લેવા દેવા છે પાટીદાર સમાજને. જો દર વખતે ચૌધરી સમાજને ટિકિટ મળે છે, રેખાબેન ચૌધરી હોય, હરિભાઈ ચૌધરી હોય, પરબતભાઈ પટેલ હોય, આ બધા જ એ ચૌધરી સમાજમાંથી આવેલા છે અને ચૌધરી સમાજને વારંવાર આ રીતે મોટો થતો જોવા મળે છે, તો ક્યાંક પટેલ પાટીદાર સમાજ જે રહેલો છે એને નુકસાન થઈ શકે એમ છે. કેમ કે દર વખતે જો ચૌધરી સમાજ જીતે છે તો એનું નુકસાન ચૌધરી પટેલ પાટીદાર સમાજને થવાનું છે, કેમ કે પાટીદાર સમાજનું પછી બનાસકાંઠામાં કંઈ ખાસ વર્ચસ્વ રહેવાનું નથી. અને એના કારણે એક સોર્સ પરથી અમને એક માહિતી મળી છે કે કદાચ આ વખતે પાટીદાર સમાજ એ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરી શકે એટલે કદાચ આ વખતે તેઓ ગેનીબેન તરફ મતદાન કરી શકે એની પણ સંભાવના કહી શકાય એમ છે. કેમ કે રાજનીતિ છે ને એમાં આગળનું ભવિષ્યનું બહુ વિચારીને લોકો ચાલતા હોય છે, એટલે ક્યાંક અને પાટીદાર સમાજ તો એક વેલ એજ્યુકેટેડ સમાજ કહેવાય, એટલે એ ક્યાંક છેતરાય એવું ક્યારે બનતું હોતું નથી. એટલે જે પણ બીજી જે જ્ઞાતિઓ છે, ઇતર જ્ઞાતિઓ જે રહેલી છે, ઠાકોર સમાજ છે, એને તો ચૌધરી સમાજ સાથે કોઈ ટક્કર લેવા દેવા નથી હોતું, કેમ કે એમનું કંઈ એટલું બધું છે જ નહીં ભારતીય જનતા પાર્ટીમાં. જ્યારે પાટીદાર સમાજ એ ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીમાં છે અને હંમેશા તેમનું વર્ચસ્વ બનાવી રાખવા માગતા હોય છે. એટલે જો દર વખતે ચૌધરી સમાજ આ રીતે મોટો થતો જશે તો ક્યાંક પાટીદાર સમાજને એનું મોટું નુકસાન થવાનું છે, એટલે એના કારણે ક્યાંક તેઓ કોંગ્રેસ તરફ મતદાન કરે એવું પણ દેખાઈ રહ્યું છે. તો આ રીતે રેખાબેન ચૌધરી અને ગેનીબેન ઠાકોરના આ રીતના જાતીય સમીકરણો રહેલા છે.
પરંતુ ભારતીય જનતા પાર્ટી છે એનું આખું આયોજન છે, તો એના પાછળના અનેક કારણો છે અને એનું આખું એટલું બધું આયોજન છે નાનું મોટું, પ્લસ આ લોકો ચૂંટણી સમયે સહકારી ક્ષેત્રનો ઉપયોગ કરી શકે એમ છે, પ્લસ ક્યાંક એવું જો પાર્ટી ફંડની જરૂર પડશે, કોઈ પૈસાની જો આપવાની જરૂર પડશે તો આ લોકો એમાં પીછેહટ કરવાના નથી. તો આ બધા કારણોસર ક્યાંક તેઓ ગેનીબેનને નુકસાન થઈ શકે એમ છે, રેખાબેન જીતી શકે એમ છે એવું પણ કહી શકાય. પરંતુ જાતીય સમીકરણો જો બધા જ ગેનીબેન તરફ જાય છે તો ગેનીબેન જીતી શકે એની પણ પૂરેપૂરી સંભાવના કહી શકાય. એટલે નરેન્દ્ર મોદીનું જે રહેલું છે કે નરેન્દ્ર મોદીના આવવાથી કયા સમીકરણો બદલાઈ શકે, તો કદાચ ચૌધરી સમાજ અકબંધ થઈ શકે એમ છે હવે રેખાબેન ચૌધરી માટે, કેમ કે નરેન્દ્ર મોદી આવ્યા છે. ઠાકોર સમાજ તો ઉલટું પડી રહ્યું છે કે કદાચ હવે ઠાકોર સમાજ એક વધારે થઈ ગયો છે કે જો એક ગરીબ પરિવારની દીકરીને હરાવવા માટે નરેન્દ્ર મોદીને આવવું પડતું હોય તો હવે તો આપણે એક થવું પડે એમ છે. તો ક્યાંક હવે ઠાકોર સમાજ એ ગેનીબેન ઠાકોર માટે એક થયો છે, તો ક્યાંક હવે ચૌધરી સમાજ એ રેખાબેન ચૌધરી માટે એક થવા જઈ રહ્યો છે. એટલે હવે મેન ફોકસ છે ઇતર જ્ઞાતિઓ ઉપર કે ઇતર જ્ઞાતિઓ કઈ રીતે કોના માટે જાય છે. હવે બંને જે ઉમેદવારો છે એ કઈ રીતે કયા સમાજના વોટને તોડી પાડે છે એના ઉપર ફોકસ રહેલું છે. એટલે આ રાજકારણ છે ને એમાં જ્યારે કંઈ નક્કી નથી હોતું, છેલ્લા સમય હજી તો ચૂંટણીના જે 5 દિવસ બાકી છે, તો આ 5 દિવસમાં અનેક સમીકરણો બદલાઈ જવાના છે. કઈ રીતે સમીકરણો બદલાય છે, શું પરિસ્થિતિ થાય છે એ અમે તમને બતાવતા રહીશું. એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોતા રહો સચેત વિજય.